મને લાગે છે કે ગૃહમંત્રી ફાંકા ફોજદારી સિવાય કંઈ કરી નથી શકતા.
ધ્યાનમાં જ રાખતા હું ક્યાં ને ક્યારે એને ઘા કરી લેવું.
સાહેબ, આખા ગામની વાત એવી છે કે સરવૈયા સાહેબનું એક તરફી વલણ છે.
વિચાર કરો કે જે પરિવારને હત્યા થઈ છે અને ન્યાય નથી મળતો, અહીંયા કોઈ આવી નથી શકતું. બીજું મારે કહેવું છે કે આ જસદણ વિધાનસભામાં જ આવે, અહીંયા કોળી સમાજના આગેવાન મંત્રી છે અને મંત્રી કોળી સમાજે ધોઈ પીવા માટે નથી બનાવ્યા. આજે મંત્રીનો પણ પાણી મપાઈ ગયો છે. સાંભળો સાંભળો, તમને કહી દઉં કે પોલીસ સ્ટેશનમાં તમે મારશો, હવે વકીલની ટીમ મારી આવશે, સામે કોર્ટમાં જઈને જજની સામે કહેશે, એટલે સીધું ઇન્કવાયરી તમારી ઉપર બધાને બેસશે.
નથી નથી. હા હા, બિલકુલ બિલકુલ, હા હા, બિલકુલ, હા, એ જાણ.
એ આપણે બધાને ખબર છે. બીજું કે જે પણ વ્યક્તિઓ અહીંયા સગા સંબંધીઓ એને આવે, એને અત્યારે એને આવવા દો. ક્યારે છે એનું કરસ ઢોરનું? આજે કેટલા દિવસ થયા?
કાલે છે, કાલે.
કાલે છે.
નમસ્કાર મિત્રો, Chotila Timesમાં આપની સાથે હું છું દીપ યાદવ. જે વિછિયાની જે ઘટના બની, જે ઘનશ્યામ રાજપરાની કરણપ્રીત હત્યા કરી દેવામાં આવી, તે અંગે પછી પથ્થરમારો થયો અને જે આ સમગ્ર ઘટના નિર્માણ પામી તે અંગે આપણી સાથે જોડાઈ ગયા છે ઈશુદાન ગઢવી. તેમની પાસે પૂછીએ, તેમના મંતવ્યો જાણીએ કે તેઓ શું કહી રહ્યા છે આ ઘટના વિશે.
મને લાગે છે કે ગૃહમંત્રી ફાંકા ફોજદારી સિવાય કંઈ કરી નથી શકતા. જાહેરમાં હત્યાઓ થાય છે, હત્યાઓ થાય પછી પણ સરઘસોના નાટક જે ગૃહમંત્રીએ ચાલુ કર્યા હતા એના કારણે આ પરિસ્થિતિઓ ખૂબ સર્જાણી છે. અત્યારે તમે વિચાર કરો કે જે પરિવારને હત્યા થઈ છે અને ન્યાય નથી મળતો, અહીંયા કોઈ આવી નથી શકતું. અને ઉલટાનો ગૃહમંત્રીની પોલીસ આમની ઉપર આરોપો કરી અને અત્યારે આમના પરિવાર પણ કોઈ ન આવે એવો આખો પ્રયાસ કરે છે. મને લાગે છે કે આ મુખ્યમંત્રીના ગૃહમંત્રીએ ગુજરાતની દાટ વાળી દીધો છે. તાત્કાલિક ધોરણે આમણે રાજીનામા આપી દેવા જોઈએ. આજે ગામે ગામ આવી પરિસ્થિતિ છે, રોજ હત્યાઓ થઈ રહી છે, બળાત્કારો થઈ રહ્યા છે, દીકરીઓના ખોટા સરઘસો નીકળી રહ્યા છે. એટલે નમાલા નેતાઓ, નમાલી નેતાગીરી આ બહુ ક્લિયર થાય છે. બીજું મારે કહેવું છે કે આ જસદણ વિધાનસભામાં જ આવે, અહીંયા કોળી સમાજના આગેવાન મંત્રી છે અને મંત્રી કોળી સમાજે ધોઈ પીવા માટે નથી બનાવ્યા. આજે મંત્રીનો પણ પાણી મપાઈ ગયો છે. મંત્રી પણ આઈપીએસને કોઈને કહી નથી શકતા. મંત્રીને કોનો ડર છે? આ પોલીસ બેફામપણે અહીંયા આ લોકોને ધમકાવે છે, ડરાવે છે અને મંત્રી ચૂંચા ન કરે. એટલે તમે એવું કહેતા હતા કે અમે સમાજનું ભલું કરીશું. શું સમાજનું ભલું કરશો ભાઈ? સમાજનું ભલું કરો તો અત્યારે અધિકારીઓ જેટલા પણ ગુનેગાર છે અધિકારીઓ, એને તાત્કાલિક ધોરણે એમની સામે ફરિયાદ કરાવડાવો, સસ્પેન્ડ કરાવડાવો.
આ ઘટના સમયે અત્યારે ઈશુદાન ગઢવી અહીંયા આવ્યા છે, તો આ લોકો, લોકલ લોકો ઈશુદાન ગઢવી પાસેથી હું શું અપેક્ષા રાખશે?
સી, અમે તો આમને કીધું છે કે લીગલ જે પોઈન્ટ ઓફ વ્યૂ થાય છે વકીલાતની, મેં ગોપાલભાઈને પણ કહીશ કે એમને પણ એક વિઝિટ કરે વકીલ તરીકે, એમની જે અમારે એમની વાત સાંભળવાની હોય છે.
પણ સવાલ એ છે કે ગુજરાતમાં આવી પરિસ્થિતિનું નિર્માણ કેમ થાય છે? હવે આજે તો આ ઠીક છે, ઇસ્યુ બન્યો અને અમે પહોંચ્યા. આવી કેટલા ઇસ્યુ બનતા હશે, કેટલાને પોલીસ પકડી જતી હશે, કેટલાને ડરાવતી હશે, કેટલાને ધમકાવતી હશે. હવે ટોળાની વાત કરે છે, બરોબર છે? તો હત્યાઓ થાય છે ત્યાં સુધી તમે શું કરતા હતા ભાઈ? કાયદો વ્યવસ્થાની જવાબદારી તમારે સંભાળવાની હતી ને. એમને મા દીકરીની કોઈની હત્યા થઈ હોત તો
ધીમે ધીમે ગુજરાત યુપી જેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું હોય એવું લાગે છે.
એટલે આ ગૃહમંત્રી, આ મુખ્યમંત્રી અત્યારે તો યુપી કરતા બદતર થઈ જશે, બિહારની યુપી કરતા ગુજરાત બદતર થઈ જશે. અહીંયા માત્ર પોલીસનો રાજ ચાલશે અંગ્રેજોની વખત. અત્યારે તમે જુઓ જે રીતે ડરાવવા ધમકાવવાની કોશિશ થઈ રહી છે. તમે સીધી 109ની 10 વર્ષની સજાવાળા બધા હવે આમના પરિવારના જમાઈને ઉપાડી ગયા હતા, તો પરિવાર શું કરશે ભાઈ? બીજું કે તમે કેટલા હરિશ્ચંદ્રના દીકરા છો એ ખબર છે? એ મંત્રીને પણ હું કહું છું ને અધિકારીઓને પણ કહું છું કે તમે તમારો પગાર આવે છે, સેલેરી, ક્યાં વાપરો છો ભાઈ? બેંકનું સ્ટેટમેન્ટ જાહેર કરો જોઈએ. તમે રાજા હરિશ્ચંદ્રના દીકરા કાનૂનને તમે માનતા હો, તમે વાત કરો. એટલે આ નરી સમાજ માટે બહુ જ દુઃખદ ઘટના છે, ગુજરાતીઓ માટે દુઃખદ ઘટના છે. અમે એમને આજે સાંત્વના પાઠવી છે, એમના પરિવારને પણ હિંમત આપી છે. અમે પૂરતી કોશિશ એ થશે કે જે રીતે પોલીસ અને ભાજપની સરકારે જે અત્યાચાર કરાવડાવ્યો છે એમાં જ્યાં પણ જરૂર પડે અમે અમારી ટીમ ઊભી રહેશે.
એ તો મને હારે લઈ નહીં જાય, મને જવાય નથી દેતી. હું શું કરું, મને કાંઈ ખબર નથી.
એના પેલા ફરિયાદ ક્યારે કરી?
એ ફરિયાદ તો અમારે 5 વર્ષથી હાલે છે, પણ એ લોકો ધ્યાનમાં જ રાખતા. હું ક્યાં ને ક્યારે અમે ઘા કરી લીધી, એને ધ્યાનમાં જ હતું. અમારા મકાન પાડ્યા, મારી બે દીકરીની મેં તારીખ લીધી હતી. મેં જો આયા અમારા કાકાજીના મકાન દીકરીનું લગ્ન કર્યા, છતાં એને અત્યારે એની અમારી માથે આવું કર્યું.
એવું લાગતું તો ત્યારે તમારે પોલીસ ફરિયાદ ન કરી ત્યારે?
સારું શરૂ જ હતું, અમારું કોઈ સ્વીકારતું નતું, કોઈ માનતું નતું, અમારું સહકાર જ નતું કોઈ દેતું.
પૂછો સામે જ તે તમ તારા આમાં 4 જણા હશે, એમને પૂછો. સામે વચ્ચો વચ રોડ ઉપર હોન્ડા રાખી અને એ ભાઈ ઓલી દુકાને માવો ચોળે. મેં કીધું હોન્ડા આવી રીતે વચ્ચે?
સાહેબ, આખા ગામની વાત એવી છે કે સરવૈયા સાહેબનું એક તરફી વલણ છે.
એક તરફી વલણ કોઈ દિવસ.
સાહેબ,
તમે સમાજના લોકોને જવાબ ખરાબ દો છો.
એક મિનિટ ઉભા રહો.
સમાજના લોકો તમને ફોન કરે સાહેબ, ખરાબ જવાબ દો છો. વિડીયો તમને દેખાડું સાહેબ.
એક મિનિટ, વચ્ચો વચ હોન્ડા રાખ્યું હોય તો મારી ફરજ આવે છે એમ કહેવાની કે નથી આવતી?
કહેવાની ફરજ આવે, મારવાની
4 જણાને પૂછો, માર્યો નથી એને મેં ટોક્યો જ છે.
સાહેબ,
તોય પછી મેં એને જવા દીધા છે.
આટલું બધું
નહીં, તોય એને જવા દીધા છે.
કેટલા સાક્ષી જોવા માર્યો એના?
કેટલા લાવી સાહેબ?
પણ એમ નહીં, હોન્ડા એમ નહીં, તમે હોન્ડા
વકીલ તરીકે સાહેબ તમને કેટલા ચાલીને લડ્યો.
એમ નહીં સાહેબ, તમે છે ને તમે ખાખી વર્દી પહેરી એટલે તમે
કેટલા વકીલ તરીકે સાહેબ તમને સાક્ષી આપી દેવી?
એ તો તમને જો
એનો મતલબ એવો કે તમે તમારું મન ફાવે એમ વર્તન કરો.
નહીં, જો જો હું
તમારે છે ને આ તમારા ગૃહમંત્રી છે એમ બોલે છે ને કે કાયદો કાયદાનું કામ કરશે, તો તમારે એ સૂત્ર લાગુ પડે છે.
હા હા કાયદો કાયદાનું કામ.
કાયદો તમારે આ બંધારણથી હાલતો દેશ છે, બરાબર?
અમે ઈસુદાનભાઈ પોલીસ તરીકે ટોકીએ ને કોઈને સારું નહીં લાગે, કોઈને.
આ તાનાશાહીથી હાલતો દેશ નથી. એટલે
એટલે અમારો
શું ટોક્યા સાહેબ?
નહીં, એટલે
રોલ જ એવો છે.
શું તમે ટોક્યા?
તમારી
એટલે હા,
એમ નહીં, એટલે તમે મન ફાવે એવું વર્તન
વાત સાંભળો
મન ફાવે એવું
ટોકો નહીં, આ ઠોકવાનું કામ છે તમારું.
ગરીબ માણસો હારે નહીં કરતા. તમે
મન ફાવે એવું વર્તન કોઈ
રાજુભાઈ.
બધું બધાને આવડતું હોય સાહેબ.
હવે જે મુદ્દો છે, હવે જે થયું, મારું કહેવાનું એ છે કે હવે અત્યારે જે થઈ ગયું છે એ થઈ ગયું છે.
હા બોલ બોલ. હા થઈ ગયું. હા
હવે લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ બધું જોઈ લેશે, બરાબર છે?
બરોબર છે.
તમે તમારું કામ અત્યારે જે કર્યું છે, જેણે જેનો એફઆઈઆર જેટલી નામ ચડાવ્યા ચડી ગયા, એમાં તમે ફેરફાર નથી કરી શકવાના, બરાબર છે?
હા નથી કરી શકવાના. હા હા
બીજું કે બધાને એવું છે કે ભાઈ જે મારે છે અંદર પોલીસ સ્ટેશનમાં મારતા નહીં તો શું થશે?
ના નથી નથી. હા હા
સાંભળો, તમને કહી દઉં કે પોલીસ સ્ટેશનમાં તમે મારશો, હવે વકીલની ટીમ મારી આવશે, સામે કોર્ટમાં જઈને જજની સામે કહેશે, એટલે સીધું ઇન્કવાયરી તમારી ઉપર બધાને બેસશે, એ આપણે બધાને ખબર છે.
હા હા બિલકુલ બિલકુલ બિલકુલ. હા હા બિલકુલ. હા એ જાણે. હા
બીજું કે જે પણ વ્યક્તિઓ અહીંયા સગા સંબંધીઓ એને આવે, એને અત્યારે એને આવવા દો. ક્યારે છે એને કળશ ઢોરનું? આજે કેટલા દિવસ થયા?
કાલે છે, કાલે.
કાલે છે, કાલે બધાને આવવા દો.
ના પણ કોઈ ના જ નથી પાડતું.
નહીં, હું એટલા માટે કહું છું કે માની લો કે કદાચ કોઈ આમાં કોઈ કારણ હોય ને તો એ પણ આપણે કાલે આવવા દેવાનો.
હા હા
અને માની લો હું તો એમ કહું છું એના સગા સંબંધીઓ પણ માની લો કે ત્યારે તમે સીસીટીવીમાં આવ્યા હોય ફૂટેજમાં, તો એનું કામ કરવા દો, પછી ધરપકડ કરી લેજો, બરાબર છે?
બિલકુલ. પણ એમને કોઈ અહીંયા આવતા કોઈ રોક્યા જ નથી. આ તો
નહીં, આ કહે છે ને
સાહેબ, આ
માત્ર ને માત્ર એમના પ્રોટેક્શન
આપણો
બધા એમનામ ફરિયાદ કરે
માટે છે. પણ એમને ઈસુદાનભાઈ આપણે
સાંભળો, પણ હું શું કહું છું,
સાહેબ, તમે રોકતા નથી એને, એની ધરપકડ જ કરી લ્યો સીધા, તમે એને એરેસ્ટ કરી લ્યો છો.
લાઠી છે પોલીસ ધરપકડ.
હવે હું એ જ કહું છું કે માની લો, હું સમજુ છું, હું એવું કહું છું કે માની લો કદાચ એના 5 જણા હોય પણ ખરા, ચલો પથ્થરમારામાં કે જ્યાં પણ સીસીટીવીમાં એ ઊભા હોય, ખાલી બની શકે ઊભા હોય, ટોળું તો હજારોનું છે.
ઈસુદાનભાઈ જાણે છે પ્રોસેસ. હા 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 5 મિનિટ આવો ને તો હું આપને પૂછ્યો ભાઈ.
નહીં, સમજી ગયો હું જાણું છું, હું સમજી છું. નહીં, હું મારું ખાલી કહેવાનું છે કે અત્યારે હું આવ્યો છું
ઈસુદાનભાઈ જાણે, રમેશભાઈ તમે પછી સાવ થોડીક તો પ્રેક્ટિકલ વાત.
નહીં સાહેબ,
એને
સાહેબ તમે
હું તમને ઈસુદાનભાઈ હું તમને
એકે અધિકારીની કમ્પ્લેન નથી સાહેબ.
સાહેબ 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 તમે
ખાલી વાત બતાવું.
એક મિનિટ,
સાંભળો, તમે સાંભળો સાહેબ.
એક મિનિટ એક મિનિટ
એકે અધિકારીની કમ્પ્લેન નથી, માત્ર ને માત્ર સરવૈયા સાહેબની
તમે 5 મિનિટ આવો.
સાહેબ હું તમને એક વકીલ,
ને. સાહેબ, બીજું
પણ એમ નહીં,
એ સાહેબ સાહેબ મારી વાત સાંભળો.
અમે કાયદા જાણીએ છીએ, અમે કાંઈ ભજન મંડળી વાળા નથી, અમે જાહેર જીવનના છીએ.
એક મિનિટ એક મિનિટ. તમે ને ઈસુદાનભાઈ 5 મિનિટ જાહેર જીવનના વાત, મારી વાત સાંભળો.
અને મારી વાત સાંભળો.
પોલીસ સ્ટેશન ઉપર પથ્થર મારો થયો એ માનું છું તમે જાણો
હા હા, બરાબર છે સાહેબ, પણ
સાહેબ એક તમે મારી વાત સાંભળો.
કાયદાની વ્યવસ્થાને કેટલું આમાં ઠેસ પહોંચી છે.
તમે કરો, પણ નિર્દોષ લોકોને ન અંદર નાખો.
નિર્દોષ લોકો નહીં, તમે ખાલી અમે કેટલું રાખ્યું છે ને એ તમે ખાલી 5 મિનિટ
છે આમાં નિર્દોષ લોકો છે સાહેબ, નિર્દોષ લોકો છે સાહેબ.
સાહેબ સાહેબ હવે એક ભાઈ મને એક વકીલ તરીકે સાંભળી લો. તમે મને કહેતા લાફો માર્યો, આ ભાઈ લાફો માર્યો,
તમે ખાલી 5 મિનિટ
મને લાફો માર્યો તો
એ આ ભાઈને લાફો માર્યો, તમે
તમે
સાહેબ,
મને કહો અહીંયા, તમે કહો.
નો હાથ ન કીધું
આપણે લાંબી આવતીકાલની પ્રોસેસ જોઈ લઈએ.
ના ના, ખાલી નહીં સાહેબાન માર્યો તમે
મારી
હા, મને માર્યો બસ સ્ટેન્ડ.
નથી માર્યો. તમે હોન્ડા ક્યાં રાખીને ઉભા હતા?
માર્યો તો કે નહીં તમને?
માર્યો તો કે નહીં સાહેબ?
નહીં માર્યો નતો, મેં એને
લે
માં ધોલ મારી સાહેબ,
ટોક્યા મેં તમને ટોકીને જવાઈ દીધા છે, ટોકીને જવાઈ દીધા.
અમે આ કરવા નથી માંગતા, પણ તમે છે ને અમને ખોટા પાડો છો એટલે કરવાનું
પાડવાની વાત નથી, તમે હોન્ડા ક્યાં
છોકરાને નિશાળે મૂકવા આવ્યો હું.
પણ મારવાની સત્તા સાહેબ ક્યારે કોઈ નથી થતી.
વચ્ચે મૂકી હાલો.
ટોકવાની ક્યાં વાત છે? ઓલો ભાઈ સાક્ષીમાં કે છે તમને.
બાકી એમના બેન ક્યાં ગયા? એમના ઘરેથી હતા છે.
તો એ પાછી આ એની ઈ જે આનો કોઈ
નહીં, હું એટલા માટે કહી દઉં કે કાલની માટે તમને હું કહી દઉં.
ભાઈ બેનોને
આર્યા, હવે તમે મારી વાત સાંભળો. કાલે આમને જે પણ પરિવાર છે, કાલે છે ને પણ એને આવવા દો. બીજું કે માની લો સીસીટીવી માં હોય, જરૂર પડશે તો હું ઉપર વાત કરીશ, જેને તમારે કરવી હોય. એની ધરપકડ કાલે ન કરે.
ના ના, નહીં કરે.
બરાબર છે?
નહીં કરે.
હશે તો એવું હશે, હાજર થઈ જશે.
બિલકુલ નહીં કરે કોઈ.
પણ સવાલ એ છે કે હવે તમારું કામ પૂરું થઈ ગયું છે, આમનું કામ પૂરું થઈ ગયું છે, હવે ખોટી રીતે ડરનો માહોલ ન રહે અને ધરપકડ ન થાય. આટલું ખાલી તમે જોઈ લેજો. તમને ક્યાંય પણ તકલીફ થાય, લીગલ ટીમ આપણે હવે આનું કામ હતું પૂરું થઈ ગયું સમજો. હવે જે બાકીના 20 કે 30ના જે ધરપકડો કરવાની છે એ જ છે. પોલીસ સ્ટેશનમાં મારી નહીં શકે, બરાબર? મારી શકશે તો આપણે કોર્ટમાં જશું.
બિલકુલ બિલકુલ.
બરાબર છે. એટલે એ ક્લિયર થઈ ગયું. કાલે તમારું છે એ વ્યવસ્થિત રીતે જાય એ જોઈ લો. આપણે સમાજ તરીકે, આપણે આગેવાન તરીકે એ ફરજ છે કે આમનું કામ વ્યવસ્થિત કરીએ, બાકી વકીલ થ્રુ આપણે કરી લઈશું. બરાબર છે? આમનો રોલ હવે પૂરો થઈ ગયો.
બે જણા આગેવાન.
ભાઈ, આપણે અહીંયા કોઈ પ્રોડક્શનની જરૂર જ નથી. અમારા પાણીવાળમાં પ્રોડક્શનની અમારે શેની જરૂર છે? કોઈની જરૂર નથી.
સાહેબ, પ્રોટેક્શનની અહીંયા જરૂર નથી.
જરૂર નથી.
આ લોકોની આ વિધિ છે, એ વિધિ પતાવી દો.
અમારા લોકો આ લોકોથી બીવે છે કે અમે ના જઈશું તો અમને મારશે.
એવું હોય તો આમ કોઈ દૂર રાખી દો ને.
દૂર ઉભા રહે છે.
એમની બે જણા રાખો ખાલી અહીંયા બે.
આ તો તમારે ઉલટાનો આભાર માનવો જોઈએ કે પોલીસ આપણા
પણ જરૂર નથી. પરિવાર એમ કે તમારે જરૂર નથી.
હોય તો મને કહો તમે.
આ ભાઈ ખૂન થઈ ગયો, હજી અમે તમારો આભાર માનીએ કે તમે હજી પકડી નથી કે આભાર તમારો.
એમને આરોપી તો પકડાણા નથી ક્યાં?
48 કલાકમાં પકડી લીધા કે આભાર તમારો. અમારા સમાજના બધા લોકોને પકડી પકડીને પૂરો થયો, આભાર તમારો અમારે તમારો માનવાનો.
હજી કાલે પકડાણા ને? ગઈકાલે પકડાણા ને?
છેલ્લો એક જ બાકી હતો, એ પરમ દિવસે પકડી લીધો. બધા
પણ ક્યારે, કેટલા દિવસે તમે
મેં તમને કીધું તું કે
સાહેબ, એફઆઈઆર નથી લીધી.
પથ્થર મારવા
24 24.